નમસ્કાર મિત્રો, આવતીકાલે દિયોદર મુકામે રક્ત સિંદૂર બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે. અમારા મિત્રશ્રી એવો જ અમ, લલિતભાઈ જોશી દ્વારા, સાથે જ મા હોસ્પિટલ, જગદંબા માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દિયોદર મુકામે બ્લડદાનનું આયોજન કર્યું છે. તો ચોક્કસથી આપ બ્લડદાતા તરીકે બ્લડ દાન કરશો એવો મને પૂરો વિશ્વાસ છે. પરંતુ વધુમાં વધુ સંખ્યાએ બ્લડ દાન કરે અને જરૂરિયાતમંદ સુધી આ બ્લડનો સદુપયોગ થાય એના માટે આપણી પણ એક જવાબદારી સમજી અને વધુમાં વધુ બ્લડ દાન થાય એવા તમામ મિત્રો પ્રયત્ન કરવા હું નમ્ર વિનંતી કરું છું. સાથે જ એવા મિત્ર ડૉક્ટર જીગરભાઈ સુથાર, એવા જ મારા મિત્ર શ્રી જગદંબા માનવ સેવા ટ્રસ્ટના જે સંચાલન કરે છે એવા લલિતભાઈ જોશી, તમામ મિત્રો દ્વારા એક આયોજન કરેલું છે. તો વધુમાં વધુ સંખ્યા આવતીકાલે બ્લડ દાન થાય એવા પ્રયત્ન કરજો. સ્થળ છે દેલવાડા રોડે અ, મા હોસ્પિટલ, અ, દિયોદર મુકામે. તો ચોક્કસથી પધારવા, સાથે બ્લડ બેંક પણ અ, ધારપુરથી આવવાની છે. તો ચોક્કસથી આપણી જવાબદારી સમજી અને વધુમાં વધુ બ્લડ દાન થાય એવા પ્રયત્ન કરવા વિનંતી કરું છું. પ્રદીપભાઈ શાહના જય માતાજી, જય ગોગા મહારાજ.